સીતારામ જય શ્રી કૃષ્ણ બધાની સ્વાગત છે તમારું મારા રંગેલા ફાલી રસોઈમાં આજે આપણે બનાવીશું ટેસ્ટી એવા પીઝા એ પણ આપણે ઓવન વગર તવા ઉપર બનાવીશું આ પીઝા એકવાર ઘરે બનાવીને ખાશો એટલે બજારના પીઝા પણ તમે ભૂલી જશો તો ચાલો ખૂબ જ ઓછી વસ્તુમાંથી આપણે પીઝા બનાવીને તૈયાર કરીશું તો પીઝા બનાવવા માટે આપણે અહીંયા વસ્તુ જોઈ લઈએ તો અહીંયા મેં તૈયાર પીઝા બેસ લઈ લીધા છે જેને સાદી ભાષામાં પીઝાના રોટલા કહેવામાં આવે છે તો અહીંયા હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું તો મેં ત્રણ લઈ લીધા છે જે રેડીમેડ મેં બેકરીમાંથી લાવીને લીધા છે તો હવે આપણે બીજી વસ્તુ જોઈ લઈએ તો અહીંયા મેં બે ડુંગળીને કાપીને લઈ લીધી છે આ રીતે મોટી સાઇઝમાં કટ કરી લીધી છે અને એક મોટું કેપ્સિકમ લીધું છે અને બે મોટા સાઈઝના ટમેટાને મેં કટ કરી લીધા છે ત્રણેયને મેં એક સાઈઝમાં જ કટ કરી લીધું છે એક જ સરખું અને બે ચીજની ક્યુબ લઈ લીધી છે આ રીતે જે રેડીમેડ મળે છે એ લઈ લીધી છે અને ચીલી ફ્લેક્સ લઈ લીધા છે અને એક ચમચી મોટી કોરેગાનો લઈ લીધો છે અને આપણે ટોમેટાનો સોસ લીધો છે અહીંયા તમે ટોમેટાના સોસની જગ્યાએ પીઝા સોસનો પણ ઉપયોગ કરી શકો છો તો અહીંયા બસ આપણે થોડી જ વસ્તુમાંથી આપણે પીઝા તૈયાર કરીશું અને પીઝાને આપણે ઓવન વગર બનાવીશું તો અહીંયા તમે કઢાઈમાં અથવા જે આપણે લોઢી હોય છે એમાં પણ તમે બનાવી શકો છો તો આજે આપણે લોઢીમાં બનાવવાના છે તો અહીંયા કઢાઈમાં મેં બે ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે સૌપ્રથમ તો આપણે પીઝાનો મસાલો તૈયાર કરી લઈશું તો તેલ આપણું થોડું ગરમ થઈ ગયું છે તો એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને એમાં આપણે કાપેલી ડુંગળી એડ કરી લઈશું અહીંયા સૌ પ્રથમ આપણે પહેલાં ડુંગળીને સાંતળી લેવાની છે તો ડુંગળીને આપણે સરસ રીતે તેલમાં મિક્સ કરીને એને આપણે સોફ્ટ થવા દઈશું અહીંયા તમે કોબીજનો ગાજરનો ઉપયોગ પણ કરી શકો છો ડુંગળીને આપણે તેલમાં મિક્સ કરીને ઢાંકીને આપણે એને સફ્ટ થવા દઈશું તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ચેક કરી લઈએ તો ડુંગળી આપણી થોડીક સોફ્ટ થઈ ગઈ છે અહીંયા બધા શાકભાજી આપણે થોડા ક્રન્ચી રાખીશું તો ખાવાની મજા આવશે તો હવે એમાં આપણે કેપ્સિકમ એડ કરી લઈશું કેપ્સિકમ એડ કરીને આપણે એને ફરીથી ઢાંકીને એક થી બે મિનિટ માટે થવા દઈશું હવે ઢાંકીને આપણે બે મિનિટ માટે ફરીથી થવા દેવાના છે તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો હવે આપણે એમાં ટમેટા એડ કરી લઈશું અને સાથે સાથે આપણે થોડાક મસાલા પણ એડ કરી લઈશું તો એમાં આપણે મસાલાના ભાગનો થોડુંક સ્વાદ માટે મીઠું એડ કરીશું અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અહીંયા તમારે તીખા ન બનાવો તો તમે સ્કીપ પણ કરી શકો છો અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું એટલે બધું આપણે સરસ રીતે મિક્સ કરીને એક એકાદ મિનિટ માટે સાંતળી લઈશું મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે તો આપણે ટાંકીને એને એક મિનિટ માટે સંતળાવા દઈશું એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે તો હવે એમાં આપણે બે ચમચી જેટલો સોસ એડ કરીશું તો અહીંયા આપણે ટમેટાનો સોસ એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ગેસને આપણે બંધ કરીને હવે આને આપણે મસાલાને ઠંડો થવા રાખી દઈશું તો ગેસને આપણે બંધ કરી લઈશું અને મસાલાને આપણે ઠંડો થવા રાખી દઈશું તો આપણો મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે એને બીજાના રોટલાને આપણે શેકી લઈશું એમ ઢોસાની ટવે લઈ લીધી છે એની ઉપર આપણે થોડાક ટીપા તેલને એડ કરીશું અને રોટલાને આપણે બંને બાજુ થોડાક શેકી લઈશું ફેરવી ફેરવીને બંને બાજુ એક થી બે મિનિટ માટે શેકી લઈશું તો એક થી બે મિનિટ માટે આપણે એને શેકી લીધા છે તો મસાલો આપણો સરસ રીતે ઠંડો થઈ ગયો છે તો હવે આપણે બીજા ઉપર મસાલો લગાવી લઈએ તો હવે આપણે બીજા બેસ ઉપર સોસ લગાવી લઈશું હવે ઉપર આપણે સ્ટફિંગ કરી લઈશું તો અહીંયા તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો તો સરસ રીતે આપણે ઉપર સ્ટફિંગ કરી લીધું છે હવે ઉપરથી આપણે ઓરેગાનો લગાવી લઈશું અને આપણે ચીલી ફ્લેક્સ લગાવીશું અહીંયા તમે બાળકો માટે બનાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને ઉપરથી આપણે ચીજ એડ કરી લઈશું તો અહીંયા આપણે ઉપરથી ચીજને ખમણીને એડ કરી લઈશું અહીંયા તમારે મોજરેલા ચીજનું એડ કર્યું હોય તો એ પણ તમે કરી શકો છો અહીંયા તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો એડ કરી લીધા બાદ આપણે ઉપરથી થોડોક ઓરેગાનો અને કેલીફ્લેક્સ એડ કરી લઈશું અને આને આપણે શેકી લઈશું તો આને આપણે શેકવા માટે રાખી દઈશું તો અહીંયા આપણે ઢોસાની લોઢીમાં જ આપણે પીઝા બનાવીશું તો થોડાક ટીપા તેલને એડ કરીને આપણે ઉપર પીઝાને શેકવા માટે રાખી દઈશું તો હવે આપણે ઢાંકીને ચીજ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું તો ઉપરથી આ રીતે આપણે થાળી ઢાંકી દઈશું તો બે થી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ચીજ આપણે સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે તો હવે આપણે પીઝાને લઈ લેવાનું છે ને ગરમા ગરમ આપણે સવ કરી લઈશું આપણે સરસ મજાના ગરમા ગરમ પીઝા બનીને તૈયાર છે તો હવે આપણે આને કટ કરી લઈશું તો અહીંયા તમે પીઝાને તમને જે રીતના નાના મોટા પીસ પસંદ હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો તો અહીંયા પીઝાને હું આ રીતે મોટા ચાર ભાગમાં કટ કરી લઉં છું તમે મોટા પીઝા હોય તો તમે આઠ ભાગ પણ કરી શકો છો તો આપણે પીઝાને ચાર ભાગમાં કટ કરી લીધા છે અને એકદમ સરસ મજાના પીઝા બનીને તૈયાર છે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પીઝા બનીને તૈયાર છે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો બાળકોની તો ખૂબ જ પસંદ આવશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો